બીજા છે, એમની સાથે પણ વાતચીત કરીએ.
અરે અરે બેન, મારે ઇન્ટરવ્યુ દેવાનું છે. મારું ગામ તમ તાર ધજાળા છે અને મારું નામ પીટીભાઈ બાવળિયા છે. આ કરદા પ્રથા બંધ કરો અને આ સર્વે સરકારને કરવાનું ન હોય. મારા ઘરમાં ત્રણ સભ્ય હોય તો આખા ગામને ખબર હોય કે ત્રણ સભ્ય છે, તો આ સરકારને ખબર નથી હોતી કે કોના ખેડૂતમાં કેટલી સર્વે નંબરની જમીન આવેલી છે. તમારું હું કેવું ગામના આ બધા જાણો છો ને, સર્વે કરવાનું આવે જ નહીં. સર્વે કરવાનું કેવી રીતે આવે કે હું અભણ હોય, મેં હું મુખ્યમંત્રી નો હોય, હું મંત્રી નો હોય, મેં હું કાંઈ તલાટી નો, હું સરપંચ નો હોય, તો મને ન ખબર હોય. સરકારને બધી ખબર જ નથી. અને ભાજપની સરકાર હોય, કોંગ્રેસને હાવણાની સરકાર હોય. આજ મને હાવણાની સરકારમાં જવા હાટું જ ઘરેથી રજા આપી છે મારા ઘરના એ, નકર મને ઘરના રજા જ નથી આપતા. બોલો, મારા ઘરના કે જાઓ કેજરીવાલ આવે છે ને, અને રાજુ કરપડા, રાજુ કરપડાને હું ઓળખતો નહીં, બરોબર. રાજુ કરપડાએ મારા ગામમાં ધજાળામાં જીબીમાં જેટલા હો એક લાખ ઉપર દંડ હતા રાજુ કરપડાએ માફ કરાયા, મને ખબર છે. અને એ સાક્ષીમાં ત્રણ જણા આવેલા છે કે જેને લાખો રૂપિયા દંડ આવ્યો હતો એ માફ કરે રાજુભાઈ કરપડાએ. રાજુભાઈ કરપડાએ લડ જ લડી. અને આજે મીડિયા આગળ આવ્યું છે. હું બીએસએન નાઇનમાં કોઈક બેન હતા એને ધન્યવાદ આપું છું અને તમને પણ ધન્યવાદ આપી. મારો વિડીયો આપજો, મારો વિડીયો જરાય ન કાપતા. હું કહું છું ને, વિડીયો કાપવાની એમાં ક્યાં જરૂર છે? જેવું છે એવું જ આપવાનું હોય ને. અને મારો વિડીયો તમ તારે આપો અને ગુજરાતમાં આપો અને કેજરીવાલ સુધી આપો. કેજરીવાલને અમદાવાદમાં કહેતા હતા કે એ રિક્ષાવાળા ભાઈને શીખવાડ્યું અને એના ઘરે લઈ ગયા. આવો પ્રેમજીભાઈને ઘરે ધજાળા. હું ક્યાં કેજરીવાલને ઓળખું છું? મારે કેજરીવાલને આજ વિનંતી કરવી છે કે મારા ઘરે આવે, બરાબર, મારા ઘરે આવે. હું કોઈને બીતો નથી, હું ખાલી મારા ઘરનાથી ને બીવું છું ને, હું ક્યાં કોઈ નથી બીવું છું. હું મારા ઘરના જ, આજ મારા ઘરના રજા આપી છે કે જાઓ. અને ઇન્ટરવ્યુ મેં કોઈ દી ક્યાંય નથી આપ્યું, આ પહેલું ઇન્ટરવ્યુ મારું છે, બરોબર. નકર જેમ તમે પત્રકારમાં છો.